મજા છે હો, કોણ જીતે તમારે? હે, એટલે શું કે છે? એટલે ભોજિયો જીતતો હશે, હું તો કીધું મોકલો આવશે. ઈ મોકલે એક્ઝોટ પોલ વાળા કીધું હશે, હજી તો પણ ક્યાં જીત્યા છે પાથરાઈ રહી.
બાપુ, ગજબ થઈ ગયો બાપુ. શું થયું?
બાપુ, આપી તો લે ભૂરિયા કરે ત્રણ લાખ હોટે પાછળ પડ્યા છે તો ભાઈ ચે ચેન ચેન ચાર દીક્ષા આપી તો હવે.
એટલે એ તું શું કે, પણ તમે તો હોટ માગવા ક્યાંય ખસ્યા જ નહીં.
એ વિક્રમ નપોસિયા, ત્યાં તો હું મન ચૂંટણી હરાય હરાય, હવે તો રાધાનો ચીડ મેલ ને મારો ચીડ મેલ.
તી શું કરે, હાર્યા હોય તો મારે એકલા હોટે થોડાક એક હોટથી હાર્યા હોય તો કો પચાસ હજાર હોટેથી હાર્યા છો.
એટલે એ ખૂટલ, હમણે શું આલો તો મારા કાકાને હરાયા છે પણ એટલે હમણે.
અલ્યા ઊભો રે, ચૂંટણી વઢાય નહીં, ચૂંટણી તો હવે પટી ગઈ, હવે પોર દીજ છે, હેડ કરી દા.
आप कहाँ थे ज्ञानी बाबा?
જા પૂછ ક્યા.
વિક્રમ છે ના કાકડે તો ચિંતા ના કરતા, એક્ઝેક્ટ પોલમાં તો હાલને આપણે જીતી જશે ના પણ આવલ પડ્યા છે પંદર દાડાથી બે હું જો નહીં હોટમ મોટમ તાર દીધો રાખ.
હોય હોય, એટલે તમે જબર મહેનત કરી, જીતી જશે એટલે.
તાણે પછી આપણે જીતી જા.